हर समस्या की deadline headline news, बिंदास, बेधड़क।
કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના ઘોઘલા દિવને જોડતા બ્રિજ ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. કેન્દ્ર શાસિત પ્રદેશ દીવના ઘોઘલા દિવને જોડતા બ્રિજ ઉપર અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રક અને એક્ટિવા મોપેડ ચાલક વચ્ચે આ અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં વૃદ્ધ મોપેડ ચાલકનું કરુણ મોત નીપજ્યું હતું. કેન્દ્ર શાસિત દીવને જોડતો ઘોઘલા ગામનો બ્રિજ હાલ એક જ તરફ ચાલુ છે, જેથી એક બ્રિજ ઉપરથી જ સામસામે વાહનો પસાર થઈ રહ્યા છે, જેના કારણે અકસ્માત સર્જાયો છે. ત્યારે દીવના વૃદ્ધ મોપેડ ચાલક હસમુખ રતિલાલ જાનીને ટ્રકે ટક્કર મારતા સ્થળ પર જ તેઓનું મોત નીપજ્યું હતું. જ્યારે અકસ્માત બાદ ટ્રાફિક સર્જાયો હતો અને ટ્રાફિક જામના દ્રશ્યો લાંબા સમય સુધી જોવા મળ્યા હતા, જ્યારે મૃતકને દીવ સરકારી હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યા હતા.
हर समस्या की deadline headline news, बिंदास, बेधड़क।